સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ગામનો રસ્તો બંધ થવા મામલે સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ પ્રભાસ પાટણની મુલાકાત લીધી અને સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગામમાંથી સોમનાથ મંદિર અને ત્રિવેણી જવાનો મુખ્ય રસ્તો બંધ કરાતા ગ્રામજનોએ વિરોધ ઉઠાવતા તે અંગે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સોમનાથ પ્રભાસ પાટણની મુલાકાત લઈ થનાર હેરાનગતિનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ અંતે તેને જણાવ્યું કે આ રસ્તો બંધ ન થવો જોઈએ, કારણ કે વિકલ્પે અપાયેલા રસ્તો ખૂબ જ સાંકડો છે. આ ઉપરાંત સોમનાથ ટ્રસ્ટ નાના ધંધાર્થીઓને રામ મંદિર રોડ ઉપર જો ખસેડવાનું વિચારતું હોય તો તે પણ નકામું છે, કારણ કે ત્યાં વેપાર ધંધા બિલકુલ ચાલતા જ નથી. સાથે ટ્રસ્ટ સાથે વિચારણા કરી રસ્તો ખુલ્લો કરી દે તે જરૂરી છે અને માટે તેઓ ટ્રસ્ટના જનરલ મેનેજરને રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટર તથા ટ્રસ્ટ સચિવને પણ મળશે અને જો પરસ્પર ચર્ચા અને નિરાકરણ ના આવે તો ગામ લોકોના સહકારથી અને સંમતિથી આંદોલન કરવા પણ તેઓએ તૈયારી દર્શાવી હતી. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
છે પણ બહુ નાનો છે, ત્યાં એમ્બ્યુલન્સ નથી જઈ શકે. ત્યારે આ બધી પરિસ્થિતિ મેં જોયેલી. જ્યારે શોપિંગ સેન્ટર છે તો શોપિંગ સેન્ટરની આગળ દિવાલ કરી દેવામાં આવેલી. આજે એ શોપિંગ સેન્ટર પણ ટ્રસ્ટ દ્વારા બનાવી અને વેચવામાં આવેલું અને જ્યારે વેચવામાં આવેલું ત્યારે એવું કોઈ વાત નથી કરેલી કે ભવિષ્યમાં આ તમારો રસ્તો અમે બંધ કરી દેશું કે એની સામે આ દિવાલ કરી દેશું. તો આજે એમની પણ રોજીરોટી છીનવામાં આવેલી છે. ત્યારે પ્રજા વતી એક ધારાસભ્ય તરીકે ટ્રસ્ટના જે પણ સંચાલકો છે એની સાથે હું વાત કરીશ અને વાત કર્યા પછી એને વાત કરવાથી જ નિવારણ આવે કે થોડુંક ટ્રસ્ટવાળા જતું કરે, થોડુંક લોકો જતું કરે અને વચલો કોઈ પણ રસ્તો નીકળે, જેનાથી આજુબાજુ લોકો પણ શાંતિથી રહી શકે અને જે વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવતા હોય અને ત્યાં આવતા હોય એ પણ જોઈ શકે. કારણ કે અહીંયા કંઈ કે પણ એકબીજાનું આવી પ્રોબ્લેમો થતી હોય તો આ વિશ્વ લેવલે આપણું નામ કે ભારત લેવલે આપણું અહીંયા પાટણનું નામ પણ ખરાબ થાય એવું ન થાય એના માટે ટ્રસ્ટને પણ વિનંતી કરીશ કે આનો કોઈ રસ્તો કાઢી અને કરવામાં આવે અને આ લોકો નિવારણ લાવીને લોકો એની રોજગારી ચલાવી શકે અને મુખ્ય રસ્તો છે એ લોકો એનો ઉપયોગ કરી શકે. અને જો નહીં કરવામાં આવે તો મારા દ્વારા પાટણની શેરીઓ શેરીઓમાં મિટિંગ કરવામાં આવશે, મહિલાઓ સાથે, બહેનો સાથે, મહિલાઓ સાથે મિટિંગ કરવામાં આવશે, યુવાનો સાથે મિટિંગ કરવામાં આવશે, વડીલો સાથે મિટિંગ કરવા પાટણ, ભીડિયા અને વેરાવળ અને સમગ્ર મારા મને માનતા હોય એવા લોકો સાથે મિટિંગ કરી.